જીએચસીએલ ફાઉન્ડેશન દ્વારા જાફરાબાદ ખાતે પિંક મંથની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દુનિયામાં વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા એશિયાના દાયકાથી સ્તન કેન્સર જાગૃતિ ફેલાવવા દર વર્ષે ઓક્ટોબર માસને પિંક મંથ તરીકે ઉજવવામાં આવે છે. આ સંદર્ભે જીએચસીએલ ફાઉન્ડેશન દ્વારા નેશનલ હેલ્થ મિશન અને આઈસીડીએસ જાફરાબાદ સાથે સંકલન કરીને જાફરાબાદ ટાઉન હોલ ખાતે એક ખાસ જાગૃતિ શિબિરનું આયોજન કર્યું હતું. સ્તન કેન્સરની જાગૃતિ ફેલાવવા આરોગ્ય કર્મચારીઓ અને આંગણવાડી વર્કરો સાથે રંગોળી અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા સીએસઆર હેડ રમેશભાઈ મકવાણા તેમજ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી મયુરભાઈ ટાંક અને સીડીપીઓ શ્રી મંજુબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન જીએચસીએલ સીએસઆર વિભાગના ઓફિસર હનીફ કાળવાતર દ્વારા કરવામાં આવ્યું હતું.